ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જળાવ્યાધિ પીડિતમ કર્મબંધને. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ઓમ ભૂર્ભુવસ્વ ઓમ હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો હાર્દિક સ્વાગત છે. હંમેશાની પરંપરા મુજબ મિત્રો જે અમારી Aashirwad Jyotish ચેનલ કે જે ધર્મના પ્રચાર માટે અલગ અલગ વિડિયા બનાવી અલગ અલગ માહિતી આપની હારે રજૂ કરીએ, તેની હારોહાર હંમેશા જે મૂકીએ તેવા પંચાંગની આજે મિત્રો આપણે વાત કરીએ તો આજના પંચાંગમાં આજે તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસ શ્રાવણ સુદ પાંચમ અને મંગળવાર છે મિત્રો. આજે જન્મેલા બાળકની રાશિ કન્યા આવે છે. આજની તિથિની વાત કરીએ મિત્રો તો આજની જે પાંચમ છે તે શ્રાવણ મહિનાની આ પાંચમને પણ નાગપાંચમ કહેવામાં આવે છે. આજે પણ નાગબાપાનું પૂજન ઘણા વ્યક્તિઓ કરતા હોય છે. કોઈ પણ પ્રકારનો નાગદોષ હોય તો આજે પાંચમને દિવસે ભગવાન શિવજીનો અભિષેક કરી અને ત્રાંબાનો નાગ શિવજીને અર્પણ કરવાથી આપણી કુંડલીમાં નાગદોષ બની રહ્યો હોય તેમાં આપણને રાહત મળે છે. નાગપાંચમનું મહત્વ પણ મિત્રો ઘણું બધું વધારે છે. નાગની નાગના પૂજાપાઠ અને નવે નવ કુલના નાગને પ્રાર્થના કરવી જોઈએ કે નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો નાગ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વ નવકુલ નાગદેવતાભ્યો નમો નમઃ. નવે નવકુલના નાગદેવતાને પ્રાર્થના કરવાથી આપણી કુંડલીમાં આપણા ઘર પરિવારના કોઈ પણ સભ્યની કુંડલીમાં જો નાગદોષ હોય તો તે નાગદોષમાંથી ભગવાન શિવજી આપણને રાહત આપે છે. હારોહાર ભગવાન શિવજીનો દૂધથી અભિષેક કરવો જોઈએ. અમારા મિત્રો Aashirwad Jyotish ચેનલમાં હંમેશા માટે આપને આધ્યાત્મિક માહિતી રજૂ કરીએ છીએ. આધ્યાત્મિક માહિતીની હારોહાર અમે અલગ અલગ દેવી દેવતાઓનું મહત્વ પણ આપણને રજૂ કરીએ, હંમેશાનું પંચાંગ પણ આપની આગળ રજૂ કરીએ અને જે કંઈ માહિતી રજૂ કરીએ તે પૂરેપૂરી ચોકસાઈથી અને સાચી રીતે રજૂ કરવાની પૂરેપૂરી મહેનત કરીએ છીએ મિત્રો. તો કાયમ માટે આવી ને આવી માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહેશું. તો અમારા આનંદમાં અને અમારા ઉત્સાહમાં વધારો કરવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, શેર કરી અને લાઇક કરજો મિત્રો. આપણા સંબંધીઓને આ ચેનલ શેર કરવાથી તેમને પણ ઘરે બેસી અને આપણા હિન્દુ સનાતન ધર્મની ધાર્મિક માહિતી મળે, પૂરેપૂરી માહિતી મળે, હારોહાર પંચાંગની પણ માહિતી મળે. તો એવો અમારો પ્રયત્ન છે મિત્રો કે વધુમાં વધુ વ્યક્તિઓ સુધી આ ચેનલ પહોંચાડો અને બધા વ્યક્તિઓને ધાર્મિક માહિતી મળતી થાય તેવો અમારો ઉદ્દેશ છે. તો અમારા આ કાર્યની અંદર તમે પણ સહયોગ આપી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરી અને શેર કરજો મિત્રો. ને કાયમ માટે આવીને આવી આધ્યાત્મિક માહિતી મેળવતા રહેજો. બીજી વાત એ મિત્રો કે હંમેશા માટે જેમ કહું તેમ શ્રાવણ મહિનાનું અત્યારે ચાલુ છે, તો શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીનું જે સૌથી ઉત્તમ પૂજન બતાવવામાં આવ્યું તે પાર્થિવ પૂજા વિશેનો વિડીયો પણ આજે અમારી Aashirwad Jyotish ચેનલમાં રજૂ કર્યો છે. મિત્રો, પાર્થિવ પૂજાનું તમે નામ તો સાંભળ્યું હોય, પણ પાર્થિવ પૂજા કેમ કરવી, ક્યારે કરવી અને કઈ રીતે કરવી તેની પૂરી માહિતી અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો રજૂ કરેલી છે. તો તમે પણ અમારી Aashirwad Jyotish ચેનલની મુલાકાત કરી અને પાર્થિવ પૂજા વિશેની માહિતી મેળવજો. હારોહાર બીજા વિડીયામાં રુદ્રાક્ષ વિશેની પણ માહિતી મૂકેલી છે. એકથી લઈ અને ચૌદ મુખી સુધીના રુદ્રાક્ષનું શું મહત્વ હોય, કઈ રાશિવાળાએ કેટલા મુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ તેની પણ માહિતી અમે મૂકેલી છે. તે પણ મિત્રો તમે સાંભળજો અને આવીને આવી ધાર્મિક માહિતી અને ધાર્મિક ચેનલ આરે જોડાયેલા રહેજો. અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.